નમસ્કાર મિત્રો, કચ્છનો કાળો નાગ એવા જેસલ જાડેજા વિશે તો તમે ઘણું બધું સાંભળ્યું હશે, પરંતુ ઘણા લોકોનું એવું માનવું છે કે જેણે હજારો જાનો લૂંટી, કે જેના લીધે હજારો સ્ત્રીઓ વિધવા થઈ અને જેના લીધે હજારો બાળકો અનાથ થયા, એવો કચ્છનો કુખ્યાત ડાકુ કે જ્યારે પોતાનો અંત સમય નજીક જુએ છે ત્યારે સતી તોરલ પાસે પોતાના પાપ પોકારે છે અને ત્યારબાદ તે સંત તરીકે પૂજાય છે. પરંતુ આ અર્ધ સત્ય છે, કેમ કે toral sati પાસે પાપ પોકાર્યા પછી જેસલ જાડેજાએ એવું જીવન જીવ્યું કે લોકો તેના પછી તેને સંત તરીકે પૂજે છે. કારણ જ્યારે toral સતીના વસ્ત્રો પોતાના માથા ઉપર મૂકી અને જેસલ જાડેજા જ્યારે બજારમાંથી નીકળતો ત્યારે જે લોકોની ઓકાત નથી એવા લોકો એનું મજાક બનાવતા, એના ઉપર હાસ્ય કરતા, નાના છોકરાઓ એને પથ્થરથી મારતા, કે જેનું નામ સાંભળી મોટા મોટા સુરવીરોને પણ પરસેવો વળી જતો. જેસલ જાડેજા આવે છે એવું સાંભળી સ્ત્રીઓને ગર્ભપાત થઈ જતું કે સૌરાષ્ટ્ર કચ્છની અંદર જેની ધાક હતી એ માણસ બધા અપમાન નીચું મોઢું રાખી અને સહન કર્યા એટલે એ સંત તરીકે પૂજાયો છે. ખાલી પોતાના પાપ પોકારવાથી નહીં, પરંતુ એના પછીનું એને જીવન એવું જીવ્યું કે લોકો આજે એને જેસલ જાડેજા અને તોરલ સતીને સંત તરીકે પૂજે છે. ધન્યવાદ.